વાત કરીએ ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના આંબલા ગામે અગિયાર વર્ષીય બાળકી સાથે દુષ્કર્મની ઘટના સામે આવતા ચકચાર મચી જવા પામી છે. તો બીજી તરફ પોલીસે નરાધમની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ભાવનગર જિલ્લામાં વધુ એક દુષ્કર્મની ઘટના પ્રકાશમાં આવતા ચકચાર મચી છે. તળાજા તાલુકાના દાઠા પોલીસની હદમાં આવતા આંબલા ગામે વાડી વિસ્તારમાં એક નરાધમે અગિયાર વર્ષીય બાળકીને પીખી નાખી. બાળકીની એકલતાનો ફાયદો ઉઠાવી દુષ્કર્મની શર્મનાક ઘટના જે છે સામે આવી છે.
ગઈ તારીખ એકવીસ એકના રોજ દાઠા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ આમલા ગામમાં એક દુર્ભાગ્યપૂર્ણ બનાવ બન્યો હતો, જેમાં એક સગીર વયની દીકરી સાથે દુષ્કર્મ થયો હતો. આ બનાવ એકવીસ તારીખે બપોર એક વાગ્યેથી દોઢ વાગ્યાના વચ્ચે આમલા ગામના વાડી વિસ્તારમાં બન્યો હતો, જેમાં ગઈકાલે દીકરીનો જે બાપ છે રેપ, બીએનએસ હેઠળ અને પોક્સોની ફરિયાદ રજીસ્ટર કરવામાં આવી છે અને આગળની તપાસ પીઆઈ કક્ષાના અધિકારી પીએલ ધામા સાહેબ ચલાવી રહ્યું છે. જેમાં આરોપી બાબતે તપાસ કરતા આજે જે આરોપી છે કરણભાઈ શામજીભાઈ ઢાપા, રહે આમલા ગામ, પોલીસ સ્ટેશન દાઠા, એ મળી આવેલ હતા અને એમની આજે ધોરણસરની અટક કરવામાં આવી છે. હવે આગળની તપાસ એફએસએલ ના અધિકારીઓ સાથે અને જે મેડિકલ તપાસની છે એ કરવામાં આવી છે અને આ ગંભીર ગુનામાં વહેલી તકે ચાર્જશીટ કરવામાં આવે છે, જેથી ભોગ બનનાર એના પરિવારજનોને જે ન્યાય છે એ જે જેટલા વહેલું થઈ શકે એટલી વહેલું મળી શકે.